સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. બે હજાર ઓગણીસથી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો છે. ઓડિશાના ભુવનેશ્વરથી આરોપી હિના ઉર્ફે રવિ પ્રધાનની ધરપકડ કરવામાં આવી છે. સુરત ડીસીપી બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું હતું ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું હતું કે ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર છમાં પ્રેમ પ્રકરણમાં હત્યા બાબતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં જણાવાયું હતું કે આરોપી રવિ પ્રધાન અને ફરિયાદીની દીકરી વચ્ચે પ્રેમ પ્રકરણ હતું. બંને ડુમસ ફરવા ગયા હતા. ફરિયાદી બંનેને જોઈ જતા ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ આરોપી ફરિયાદીના ઘરમાં ઘૂસી છરી વડે હુમલો કરી હત્યા કરી હતી. આરોપી પોલીસથી બચવા નાસતો ફરતો હતો. પોલીસને સફળતા મળી છે.
ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક મર્ડરની ઘટના બની હતી બે હજાર છની સાલમાં, જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક ઇસમનું મોત નિપજાવવામાં આવ્યું હતું. અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઉર્ફે રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાઈ કરી અને ગંજામ થી પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આ જ કેસનો સહ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી, મોસ્ટ વોન્ટેડ આરોપી હતો, એને પકડી પાડવામાં સફળતા મળી.